Everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને હું ને વર્ધન અમે બંને નીકળ્યા છે બહાર. પહેલાં તો તમને વર્ધનને બતાવી દઉં. જો વર્ધન, જો વર્ધન, હાય તો કે બોલો. મારો મૂડ નથી. વાહ ભાઈ વાહ વર્ધન, જોરદાર બાકી હો તું. લોકો આવ્યા હતા ચણિયા ચોળી રિટર્ન કરવા માટે અને કાલનો જે થાક છે ને એ હજુ મને ઉતર્યો નથી. મને આમ ખબર નહીં, અહીંયા એક કેફે હતું તો મને થયું કે ચલો ભાઈ કોફી પીએ મસ્ત ગરમ ગરમ, તો થોડો મૂડ આવે અને ગળું બી ચોખ્ખું થાય. થોડું ડસ્ટ ભરાઈ ગયું હોય ને એવું લાગે છે ગળામાં.
મમ્મા, કોફી.
હા વર્ધન, કોફી.
ગરમ ગરમ કોફી.
હા, છે ને અહીંયા મસ્ત મારી ગરમ ગરમ કોફી આવી ગઈ છે અને અહીંયા છે ને ફર્સ્ટ ટાઈમ મેં વિઝિટ કર્યું છે, તો અહીંયાનું રિવ્યૂ પણ હું તમને આપી દઉં જલ્દી જલ્દી કોફી ટેસ્ટ કરીને. નહીં વર્ધન? મસ્ત કોફી છે. ત્યારે અમે લોકો આવ્યા છીએ ખુશીના ત્યાં. નહીં વર્ધન? વર્ધનને છે ને ઘરે જવું છે, એ કંટાળ્યો છે અને એને ઘરે જવાની ઉતાવળ છે અને મારે ખુશીના ત્યાં ચણિયા ચોળી જોવા જવું છે, એટલે હું ત્યાં જઉં છું. હું ફાઇનલી ખુશીના ત્યાં આવી ગઈ છું. અમે મળ્યા નહીં, એક મહિના પછી મળ્યા.
એક મહિના પછી. અને હવે મને કોઈ દિવસ એવું નહીં કે કે તું ફોન નહીં કરતી, તું નવરી નહીં થતી, કેમ કે આ એમનો એક્સપિરિયન્સ થઈ ગયો.
થઈ ગયો. Almost back to back customer ચાલુ છે અને એટલી બિઝી હોય છે ને આવા ટાઈમમાં ક્યાં બિચારી ફોન કરે કે મળવાનો બી ટાઈમ મળે.
તો એટલે જ બ્લોગ નહીં લેતી, પણ લોકો મને એવી કમેન્ટ કરે છે કે તમે અમને આદત લગાવીને છોડી દીધા. ઓહો, મેં કીધું બપોરે
હા, પણ ખરેખર તું બ્લોગિંગ કરતી હોય ને તો તને બી મજા આવે થોડું અને લોકો જોવે ને એ લોકોને ફ્રી નહીં થાય.
નવરા જ નહીં પડતા યાર, બિલકુલ ફ્રી નહીં થતા. અને અમુક લોકો કેવા હોય ખબર છે કે કપલ આવ્યું હોય તો બધા ના, બધાને ના લઈ શકે.
હા, કોઈને ના ગમે, ગમે ના ગમે.
પછી એના લીધે શું, ઓ ભાઈ સાહેબ, લો બેટરી, લો બેટરી.
બોલ.
વિચારો, આપણી પાસે ચાર્જરની સુવિધા છે. હા,
છે છે, વાંધો નહીં. હવે હું ખુશીના ત્યાં આવી છું. મસ્ત ચણિયા ચોળી મેં જોઈ, મેં બુક કરી દીધી છે. મોસ્ટલી બધા એવું બી કહેતા હતા મને કે તમે ખુશીના ત્યાં કેમ નથી જતા, ખુશીના ત્યાં તો બુક કરાવો. ફોન આવે.
કોનો ફોન આવે છે?
હા, એટલે ખુશીને ખબર જ છે હું કેમ નથી આવતી, કેટલા બધા રીઝન હતા.
બહુ બધા.
હા, અને આજે ફાઇનલી ટાઈમ મળ્યો છે અને હું આવી છું અને અહીંયા જોઈને મને એવું થયું કે ખુશીને બિલકુલ ટાઈમ જ નથી.
બિલકુલ નહીં. આજે છે ને, આજે એ ઉતરી જવાના છે, માંડ ચડ્યા છે.
હું હજુ એને એમ જ કહેતી, મેં કીધું અલી તું કેટલી પતલી પતલી લાગે. કઈ નહીં, અમે લોકો બેઠા છે, આટલા ટાઈમ પછી મળ્યા છે એટલે શાંતિથી બેસે, વાતોચીતો કરીને પછી હું ચણિયા ચોળી લઈને ઘરે જઉં, બરાબર?
Okay, done.
Yes, હું મસ્ત રેડી થઈ ગઈ છું ફોર ટુડેઝ ગરબા નાઇટ અને આજે અમે લોકો સોસાયટીમાં જ ગરબા કરવાના છીએ અને ઓલમોસ્ટ મસ્ત જામ્યા છે ગરબા, એટલે હું જઈ અને ગઉં ગરબા થોડા. કાલનો થાક હજુ ઉતર્યો નથી પણ તો પણ નવરાત્રી પતવામાં ખાલી પાંચ દિવસ જ બાકી છે, એટલે મિસ નથી કરવા. ચલો ગરબા કરીએ.
The next day.
So guys, હું મસ્ત રેડી થઈ ગઈ છું. ખુશીના ત્યાંથી મેં આ સરસ મજાની ચણિયા ચોળી જે છે એ મેં લીધી છે અને આજના દિવસ માટે બહુ જ સરસ અને બધાએ બહુ કોમ્પ્લિમેન્ટ આપ્યા. હું મસ્ત લાગી રહી છું. વર્ધન, મમ્મા કેવી લાગે છે? Thank you. અને છે ને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મારા મમ્મીના ત્યાં ગરબા કરવા માટે. એકચ્યુઅલી કાલનો, હા, વાવ.
મોટી બસ.
અને કાલનો વ્લોગ છે ને હું આજે કન્ટિન્યુ કરી રહી છું, because કાલે પછી કંઈ ખાસ કર્યું નહોતું. થોડા ગરબા ગયા હતા અને પછી રાઉન્ડ મારીને ઘરે આવીને સૂઈ ગયા હતા, એટલે પછી કંઈ વ્લોગમાં ખાસ લાગ્યું નહીં. આજે તમને મારા પિયરનો વ્લોગ જોવા મળશે એટલે મજા આવવાની છે. અને બસ હવે થોડી જ વારમાં જો ટ્રાફિક ના નડે ને તો અમે ફટાફટ પહોંચી જઈશું મમ્મીના ત્યાં. અને બસ જો ત્યાં જઈને તમને મારો ફૂલ લુક બતાવું અને બધાને મળાવું અને પછી બંપુને બી મળાવું. અત્યારે એ હાલ ના પાડે છે, પણ થોડી વાર રહીને બતાવું ને. અત્યારે એટલો ટ્રાફિક છે, એટલો ટ્રાફિક છે જેની કોઈ હદ જ નહીં. નહીં બંબુ? અમે લોકો સાડા નવના નીકળ્યા છે, ઓલમોસ્ટ સવા અગિયાર થયા, હજુ આઈઆઈએમ પહોંચ્યા છે અને અહીંયા ઓલમોસ્ટ અડધો કલાકના અમે લોકો ઊભા છે અને એટલો ટ્રાફિક છે ને ખતરનાક વાળો, કંટાળી ગયા ખરેખર. મારો ફૂલ લુક અને આ મેં ખુશીના ત્યાંથી લીધી છે ચણિયાચોળી, બહુ જ સરસ લાગી રહી છે, બધાને બહુ જ ગમી. અને અત્યારે હું પહોંચી ગઈ છું મમ્મીના ત્યાં અને અહીંયા છે પપ્પા. હાય પપ્પા, હેપી નવરાત્રી.
બોલો મારા દીકરા જૈન બે હેપી નવરાત્રી.
હેપી નવરાત્રી.
બહુ દાડી મળી મારી દીકરી અને મારો દાનિયો.
લાવો હવે રિદ્ધિને phone. Hello, happy Navratri.
Hi, happy Navratri.
Riddhi full ઊંઘમાં છે એવું લાગે.
આને હેપી નવરાત્રી
મને ઠીક નહીં લાગતું, આજે ગળામાં દુખાય છે.
અરે રે, વર્ધનને પણ એવું જ લાગે છે, પણ વર્ધન રમવામાં જો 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 જો, અરે વાહ, ઓ બાપા રે.
બધા કે હેપી નવરાત્રી. જો અલ્યા એવું
અને મમ્મી છે ને અહીંયા છે.
અલ્યા એવું ના કરાય.
મમ્મી
વાગે વાગે બેટા,
હેલો,
હેલો, જય શ્રી કૃષ્ણ,
અહીંયા આવો, અહીંયા વાત.
હેપી Navratri.
હેપી Navratri.
Mummy હજુ રેડી થવાનું બાકી છે ને?
કેમ છો બધા?
હજુ અમારે આગળ આવવાનું
અડધી થઈ ગઈ.
ઓકે, ચલો તો હવે નીચે જઈએ.
આજે આપણી આરતી હતી
લગાવવાનો છે.
ઓકે,
એટલે આરતી કરીને
ઓકે ઓકે, ચલો તો નીચે જઈએ.
મન મન લોકોએ બજાર બનાવ્યું છે, કેવું મસ્ત બનાવ્યું છે. હાથી મૂક્યા છે.
અને અહીંયા અમારા સોસાયટીના ગરબા ચાલી રહ્યા છે. પહેલું ચાલ આપણે બધા જોડે ગાવા જઈએ. આજે અમારે નાસ્તામાં છે રગડા પેટીસ. જલ્દી ટેસ્ટ કરીને કહો કેવું છે, અને બેકગ્રાઉન્ડ મ્યુઝિકથી કદાચ કોપીરાઇટ આવી શકે છે, એટલે ફટાફટ ટેસ્ટ કરો. સાચે સારી છે? હમ, અચ્છા, છે. આ છે ને એકચ્યુઅલી પપ્પાના ફ્રેન્ડનું છે, જે ખબર છે આપણે ભેરુજી પાણીપુરી ખાવા જઈએ છે ને એક જગ્યાએ, અંકલ જ આવ્યા છે, એટલે ટેસ્ટ છે, મસ્ત છે. હેલો, કેમ છો?
હાય, મજામાં. તમે કેમ છો?
બસ એકદમ મજામાં. તમને મારા બ્લોગ કેવા લાગે છે?
બહુ જ મસ્ત, બહુ જ મસ્ત. ડેઈલી તમારા બ્લોગ જોઈ છે, બહુ જ મસ્ત હોય છે તમારા.
હે ને? Thank you, thank you so much guys. અમારા સોસાયટીના મેમ્બર છે અને મારા મમ્મીના ફ્રેન્ડ સર્કલમાંથી છે, અને અમે લોકો ઘણા ટાઈમથી એકબીજાને ઓળખીએ છીએ, અને હવે આમ શું કહેવાય, બ્લોગ થ્રુ જાણે વધારે નજીક આવ્યા હોય ને એવું લાગે છે, નહીં?
હા, સાચી વાત છે. તમારા બ્લોગ એટલા મસ્ત હોય
ડેઈલી એમ થાય કે આપણે બ્લોગ આવે ને તો જોઈ લઈએ.
જોઈ લે.
હા, વેઇટ કરતા હોય તમારા બ્લોગ.
ઓ બાપરે, thank you, thank you so much.
Like કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો.
Thank you, thank you so much. બસ આવી જ રીતે સપોર્ટ અને પ્રેમ આપજો. Thank you. એવું કહે છે કે મારી ફ્રેન્ડોને વ્લોગમાં લીધી ને મને ના લીધી, બોલો.
ના ચાલે.
ના ચાલે. હા. અરે બાપરે, thank you, thank you so much, thank you.
હા, નહીં, રોજે જોઈએ.
તો છે ને અમે લોકો ઉપર આવ્યા હતા અને મેં ચેન્જ કરી લીધું છે અને મેકઅપ વગેરે રિમૂવ કરી દીધો છે. મમ્મી લોકો હજુ નીચે જ છે. અમે લોકોએ મસ્ત નાસ્તો કર્યો, મેં, રિધિ, હેમાંગ, બંબુ બધાએ. અને પછી હવે અમે લોકો જઈએ છીએ બેક ટુ હોમ. અત્યારે ઓલમોસ્ટ સવા બે જેવું થયું છે, એટલે હવે નીકળીએ છે. નીચે મમ્મી લોકોને મળીને પછી નીકળીએ. વર્ધનને બી મેં નાઇટ ડ્રેસ પહેરાવી દીધો છે, એટલે હવે જઈએ છે ઘરે. પપ્પા જેમ બે.
જેમ બે મારા દીકરા, જેમ બે.
ચલો આંટી, આવજો. જેમ બે, જેમ બે.
કાલ તો ટીવીમાં આવી જશો. કાલના બ્લોગમાં હશે રમજી ભાઈ તમે. કાલ આવીશું ટીવી.
ચલો વર્ધન, જઈએ. Riddhi, bye bye.
Bye.
Bye. જેમ બે.
જય અંબે બેટા, જય Happy Navratri.
જય સાઈરામ, જેમ બે. Happy Navratri, good night.
બહુ મજા કરી ને?
બહુ મજા આવી.
કઈ બેટા, એ તો આપણી નથી. મારો દીકરો તો થોડીક વાર
ચલો હેમાંગ, જેમ બે.
આપી કઈ ક્યાં છે? મન લઈ ગયો બબુ. એ તો થોડીક વાર આવીને કેમ પાછો જતો લે છે?
ચલો ચલો ચલો. હવે ઓલમોસ્ટ સવા ત્રણ થયા છે અને અમે ઓન the way છીએ. વર્ધન સુઈ ગયો છે. હવે અમે પણ ઘરે જઈને સુઈ જ જઈશ. તો બહુ જ મજા આવી અને બસ હવે આજનો જે વ્લોગ છે હું અહીંયા જ એન્ડ કરું છું. હોપ સો તમે પણ મારી જોડે આ બે દિવસની નવરાત્રિ એન્જોય કરી હોય. અને હા, વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.